ઇલેક્ટ્રોનિક મીડિયાના તમામ મિત્રોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ વડોદરા શહેર પોલીસ આપણા જે ક્રેકડાઉન અગેસ્ટ ક્રિમિનલ્સના અભિયાનને નવા વર્ષના પ્રથમ દિવસે એક ગુસ્સી ટોક એક્ટ બે હજાર પંદર હેઠળ ગુનો દાખલ કરીને શરૂ કરી છે આ ક્યાં તમારા આનંદ છે કલમ ત્રણ ગુસ્સી ટોક એક્ટ બે હજાર પંદર હેઠળ नीचे मुझे बना कासम आला गैंगना सभ्यों विरुद्ध में आज एफ आई आर दाखिल कर आरोपी नाम है हुसैन कादर सुनी रवासी कासम आला कारेली बाग अकबर कादर सुनी आप हगरत पग शीबावा दरगाह पास त्रिजो शाहीद उर्फे भूरियो એમના ડિટેલ તમને મળી જશે પ્રેસનોટમાં ચોથો છે વાસીમ ઉર્ફે બબલુ આ પણ બીજું ઉર્ફે નામ છે એમને માઝા સન ઓફ યુસુફકાંત પઠાણ ચોથો છે સિકંદર કાદર સુની આ રવાસી છે કારેલી બાગ ચોથા હસન ઉર્ફે છાંઝર આ છે સન ઓફ કાદર સુની રહે કાસામાલા કારેલી બાગ નેક્સ્ટ છે મોહમ્મદ અલીમ સલીમ ખાન પઠાણ આ છે મોતીનગરના રહેવાસી છે સાતમો છે સુફિયાન સિકંદર પઠાણ આ રહેવાસી છે પાંજરીગઢ મોહલ્લાના ફતેહપુર વિસ્તારના અને છેલ્લે નવમાં આરોપી છે ગની ઉર્પે એરટેલ સન ઓફ ઉસ્માન શેખ એમ કરીને નો આરોપીઓ વિરુદ્ધમાં આપણે ગુના રજિસ્ટર નંબર એ પબ્લિક ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવ અંડર સેક્શન થ્રી ગુસ્સી ટોફ એક્ટ ટુ થાઉઝન્ડ ફિફ્ટીન હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે આના બ્રીફ કોન્ટેક્ટ આ પ્રકારનું છે તારીખ અઠાવીસ બાર બે હજાર ચોવીસના રોજ કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં આપણે ત્રણ આરોપીઓ વિરુદ્ધ એક એક્સ્ટ્રોશન અંગેનું ગુના આપણે દાખલ કરીએ આ ગુનાના ડિટેઇલ્ડ ઇન્વેસ્ટિગેશન પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા ક્રાઇમ બ્રાન્ચ ઉડોદરા શહેરનાઓ કરતા હતા તપાસ દરમિયાન આપના આરોપીઓ વિરુદ્ધમાં કેટલાક ગુના દાખલ થયેલ હોવાનું અને એમના સાથે એમના સાગરેતાઓ પણ કેટલાક પ્રકારના ગુનાહિત પ્રવૃત્તિ પ્રવૃત્તિઓમાં સંડાયેલું હોવાનું બહાર નીકળ્યું આ તથ્યના આધારે આપણે ડિટેઇલ્ડ ઇન્વેસ્ટિગેશન કરી આમાં આપણા ખબર પડી કે એક કારેલીબાગ પોલીસ સ્ટેશન જુ શિક્ષણમાં કાસમ આલા નામના એક ઓર્ગેનાઇઝ્ડ ક્રિમિનલ ગેંગ સક્રિય છે તો જ્યારે ઇન્વેસ્ટિગેશન આગળ વધતા આપણા ખબર પડી છે કે આરોપી નંબર એકના વિરુદ્ધમાં સિક્સટી નાઇન ક્રિમિનલ કેસીસ નંબર બેના વિરુદ્ધમાં ત્રીસ ક્રિમિનલ કેસીસ નંબર ત્રણના વિરુદ્ધમાં પંદર ક્રિમિનલ કેસીસ ચારના વિરુદ્ધમાં ઓગણીસ ક્રિમિનલ કેસીસ પાંચના વિરુદ્ધમાં બાવીસ છઠ્ઠા આરોપી વિરુદ્ધમાં બાવીસ સાતમા આરોપીમાં વિરુદ્ધમાં નવ અને નવમાં આરોપીના વિરુદ્ધ અગિયાર ક્રિમિનલ કેસો દાખલ છે અને આ આરોપીઓ જુદા જુદા પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા છે એમના વિરુદ્ધમાં જે ક્રિમિનલ કેસ છે આમાં જે લોકોને ભયભીત કરવા માટે એટેમ્પ ટુ મર્ડર રાઇટિંગ ફિઝિકલ અસોલ્ટ અને અને સાથે સાથે એમના પ્રવૃત્તિ ચલાવવા માટે એક્સ્ટોર્શન રોબરી અને અન્ય પ્રકારના આર્થિક અપરાધો આચરતા હોવાનું આપણે થાને ઉપર ઉપર આવેલ આના આધારે આજે એક ડિટેલ વિગતોનું ભેગા કરીને કરીનેના આધારે એક એફઆઈઆર નોંધીને આપણે તપાસ હાથ ધરી છે એસીપી શ્રી રાઠોડ નવો કરશે અને ઇન્વેસ્ટિગેશન દરમિયાન જે આરોપીઓ અત્યાર સુધી કારેલી બાગ સિટી પોલીસ સ્ટેશન હરણી માંજલપુર રાવપુરા પાણીગેટ વાડી જેવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાર્યરત હતા સક્રિય હતા અને કેટલાક ગુનાઓમાં સંડાવેલા છે આ તમામ વિગતો એકત્રિત કરીને એમના ગુનાહિત પ્રવૃત્તિ અંગે તમામ વિગતો ભેગા કરશે ઇન્વેસ્ટિગેશનના ભાગરૂપે આરોપીઓના કેટલાક સ્થળોએ આપણે સર્ચ અને સીઝર ઓપરેશન પણ થશે અને એમના સાથે જોડાયેલ અન્ય કોઈ પણ પ્રકારના આરોપીઓ હોય એમને પણ આઇડેન્ટિટી નક્કી કરીને એમના વિરુદ્ધમાં પણ ક્રિમિનલ એક્શન લેવા માટે આપણે પ્રયાસ થશે તો આ રીતે જે આરોપીઓ છે એમના ગંભીર ગુનાહિત ઇતિહાસ વારંવાર એમના પ્રિવેન્ટીવ એકશનના ભાગરૂપે તરી પાર કે પ્રિવેન્શન ઓફ એન્ટી સોશિયલ એક્ટિવિટીઝ એક્ટ નાઇન્ટીન એટી ફાઈવ હેઠળ પ્રિવેન્ટિવ ડિટેન્શન સુધીના કાર્યવાહી કરવા છતાં આ લોકો સક્રિય રહ્યા હતા અત્યારે આવા ટોળકીના ક્રિમિનલ એક્ટિવિટીસને અંકુશમાં લાવવા માટે આપણે આવા એક પગલા ભરી છે આ એફઆઈઆર નોંધીને જે ઇન્વેસ્ટિગેશન હાથ ધરી છે આમાં તે આપણે શહેરજનોને એક સ્ટ્રોંગ મેસેજ આપવા માંગીએ છીએ કે વડોદરા શહેરમાં કોઈ પણ પ્રકારની ઓર્ગેનાઇઝ ક્રિમિનલ ગેંગની પ્રવૃત્તિ ચાલી શકશે નહીં બીજું શહેરના પ્રવાસીઓના સુરક્ષા માટે શહેર પોલીસ જે કંઈ પગલાંની જરૂરિયાત છે તમામ પગલાં ભરવા માટે સક્ષમ છે અને કાર્યરત છે તો એવા ક્રિમિનલ એક્ટિવિટીસ વિરુદ્ધના આપણા ટ્રેકડાઉન અને ફોર્મ એક્શન આ વર્ષ દરમિયાન ચાલુ રહેશે આ કેસના ઇન્વેસ્ટિગેશન દરમિયાન જે કંઈ માહિતી બહાર આવશે આના અંગે તમને વખત વખત ડિટેલ આપશો જે કાર્યાલય બાગ ગુનાના અનુસંધાને અટક થયેલા ત્રણ આરોપીઓ આજે પોલીસ કસ્ટોડિયલ રિમાન્ડમાં છે બીજા છ આરોપીઓને આ ગુનાના તપાસના કામે આપણે અરેસ્ટ કરી એમના આગળની તપાસ હાથ ધરી રહ્યા છે આભાર ના અત્યારે આપણે જે ઇન્વેસ્ટિગેશન આજે તમને જે માહિતી આપી રહ્યા છે આના ગુના નોંધની અંગે ઇન્વેસ્ટિગેશન પ્રક્રિયા શરૂ કર્યા અંગેનું છે તો તબક્કાવાર જ્યારે ઇન્વેસ્ટિગેશનમાં પ્રગતિ થશે આરોપીઓ વિરુદ્ધમાં જે કંઈ કાર્યવાહી કરવામાં આવી છે સક્ષ સીઝર અને અન્ય ઓપરેશનમાં જે કંઈ પ્રોપર્ટી જે મુવબલ ઇમુવબલ આ તમામના વિગતો વખતે વખતે તમારા સાથે માધ્યમ મારફતે હું શેર કરીશું અને અપડેટેડ ઇન્ફોર્મેશન તમને આપતા રહીશું સર કેવા પ્રકારના કેસોમાં આવી કાર્યવાહી થતી હોય છે સમગ્ર રાજ્યમાં ગુજરાત સરકાર ઓર્ગનાઇઝ ક્રિમિનલ ગેંગને નિયંત્રણ લાવવા માટે બે હજાર પંદરથી આ કાયદાને ઘડીને સબસિકવન્ટલી નોટિફાય કરી છે તો વડોદરા શહેરમાં પણ અગાઉ એક બીચુ ગેંગના વિરુદ્ધમાં આપણે આ પ્રકારના ગુસ્સીટા એક્ટ બે હજાર પંદર હેઠળ ગુના દાખલ કરેલા જે તે વખતે આવા ઓર્ગનાઇઝ પ્રવૃત્તિમાં સંડાવેલ તમામ આરોપીને પોલીસે અટક કરી છે એમના વિરુદ્ધમાં ચાર્જશીટ કરી ન્યાયિક પ્રક્રિયા આજની તારીખે પ્રગતિમાં છે કેટલાક મિલકત જે તે વખતે તપાસમાં આપણે બહાર આવ્યું હતું આના આધારે એમના ટાંચમાં લેવા સુધીની પગલાં વડોદરા શહેર પોલીસે ભરી છે આ જ પ્રકારની પ્રક્રિયા ઇન્વેસ્ટિગેટિવ એક્સરસાઇઝ આ થી પણ થશે તો આ ઇન્વેસ્ટિગેશન એક મહત્વપૂર્ણ પ્રકારનું છે આના માતના આધારે જ સમગ્ર ગુનાનો તપાસ એસીપી ક્રાઇમ નામો કરી રહ્યા છે ઇન્વેસ્ટિગેશન એક્સપીડિશિયસલી યાપિડલી થશે અને જેટલા ઝડપથી આમાં કોચમાં ન્યાયિક પ્રક્રિયા શરૂ કરી શકીશું આના આધારે આપણે ચાર્જશીટ પણ ફાઇલ થશે